કે રે હે સારા લાગે રે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને રામ રામ ડાયરાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ ભાઈ. અને ગુડ મોર્નિંગ. પહેલાં તો જો ભાઈ સવાર સવારનો મસ્ત નાહી ધોઈ નીકળી ગયા છે અને માથું ભીનું છે એટલે હાથ નથી ફેરવો. અને જો પાણીની બોટલ છે હાથમાં ભાઈ. અને હજી ગળું તો જેવું તેવું તો થાય છે, કારણ કે શરદી થઈ ગયેલી છે એટલે. તો કાંઈ વાંધો નહીં, બહુ બોલા હે નહીં, પણ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો અને ત્યાં સુધીમાં આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ભાઈ હું મૂવી જોતો હતો, જો સામે મૂવી શરૂ છે, તો મારો એક મિત્ર આવ્યો મને મળવા. તો આપણો મિત્ર છે. ચશ્મા પહેલા, ચશ્મા ચશ્મા ક્યાં ગયા? ચશ્મા ચશ્મા લાય, ચશ્મા એને લાય, ચશ્મા લાય. તો આગળ ચશ્મા કાઢશે હો ભાઈ, પહેરી લે, પહેરી લે. તો ભાઈ ચશ્મા પહેરશે હો, જો બસ. હવે જો કેમ પણ લાગ્યા કરે, કેમ કઈ ઘટે રે. સારા લાગે રે? હે સારા લાગે રે? ફિલ્મ જોતો હતો ક્યાં? ઓલો ફિલ્મ જોતો હતો ને આપણે, હે દાંત કાઢે એ છે ને, એને બોલો મેં બિચારાને તકલીફ છે એવું છે. આપણો મિત્ર છે, અત્યારે બપોર થાય ને તો અહીંયા જ હોય અમારી પાસે. તો અમે બે ફિલ્મ જોતા હતા અને અત્યારે વાગ્યા છે 11:30 ભાઈ, બરોબર. તો કાંઈ નહીં, ફૂલ લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ ડેલીના ટાઈમે 1:30 વાગી ગયા ને શરદી થઈ ગઈ છે, એટલે ભાઈ કંઈક ખાવાનું કંઈ ઈચ્છા તો છે નહીં, પણ કાલ 2 દિવસ કરતાં તો અત્યારે સારું છે. જો ને તો એ નાક બંધ નથી થતું એવું છે, મતલબ આમ શ્વાસ લેવામાં તકલીફ પડી એવી શરદી છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ જમતો આવું ને પાછો આવતો આવો તડકાનો તો, અને ગાડી આવી ગઈ તો ગાડી લેતો આવું. તો ભાઈ હાલો, તો 2 વાગવા આવી ગયા છે અને ગાડી આવી ગઈ છે. દુકાને ભાગો તો જો સામે તો જો અહીંથી ઉપરથી વાડીનો નજારો જો ધાબા ઉપરથી. હવે એમાં શું છે, જેમ જેમ ઉનાળો આવશે એમાં બધું અત્યારે જો બધું હોય ને વાવેલું, પછી ઉનાળામાં કાંઈ ન હોય, કેમ કે પછી ઉનાળામાં વાડી ખાલી હોય. ને અત્યારે જો કે અમારે પાણીનું તો સારું છે એટલે વાંધો નથી આવ્યો. તો 2 વાગી ગયા ને મેં કીધું કે આઈને હવે ઘરે પેલા દુકાને ભાગું, અહીંયા પવન એવો ટાઢો મસ્તીનો આવે તો કે આઈને એને ઊંઘ આવી જાય એમ એક, એટલે હું કહું હવે દુકાને ભાગું. ગાડી જો હેઠે પડી છે, અહીં સાઈડમાં જોરી ગાડી આવી ગઈ છે. અને હવે અત્યારે સારું છે શરદીનું ગળાનું પણ, તો ભાગીએ એમ બીજું થું. અને સાવી એવું અને મોઢા બધું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈને કવરનું લાંબુ લગાવીને પછી દુકાને નીકળીએ. તો ત્યાં સુધીમાં તમે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો તમને દુકાને જઈને મળું. તો ભાઈ જો ઘરેથી જમીને બહાર જાઉં છું, મતલબ કે ધાબા ઉપર જ જાઉં અત્યારે તો, કે મારે અત્યારે એક રીલ અપલોડ કરવાની હોય ને ધાબા ઉપર મારે ટાવર સારો આવે તો ધાબા ઉપર જાઉં. પણ તડકો તો જો તમે સારી બાજુ કેવો તડકો હશે ને હજી ગાડી નથી આવી, ગાડી આવે ને પછી દુકાને વિયો જાવ. હજી 1:30 વાગ્યો છે, 1:40 થઈ છે, 10 મિનિટ બેસું પછી જાઉં દુકાને.
તો ભાઈ શરદી છે ને એટલે પાન ખાતા ગામમાંથી. હવે પંખો શરૂ કરી આવજો, ગરમીનું રહેવાય એમ. ગરમ પાન ગરમ પડે એટલે પછી પાન લેતો આવ્યો અને મેં ખાઈ લીધું. ગાડી તો હું મૂકી દીધી છે, તો કાંઈ વાંધો નહીં, પાન મોઢામાં એટલે બોલાય નહીં. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હું એમ કહેતો હતો કે મારે હાનના છે ને ઓલું કોમ્પ્યુટર સાફ કરવાનું છે, તો એ આજમાં તો એ સાફ કરવાનું, ધૂળ સડી ગઈ છે બહુ. અત્યારે ધૂળ જ એટલી ઉડે હાનના, એટલે એ સાફ કરીને તો હું તમને બતાવી. પહેલાં તો તડકાનું દુકાન ઉપડાય, તડકો તો ગાડી તપી ગઈ ઘડીકમાં, તો ફટાફટ ભાગો. તો ભાઈ ચા પાણી પીને જો પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં ને ઓલી ગાડી મૂકી દીધી છે. અને જો આ ગાડી લીધી છે ને કાલની જેમ જો આજે પણ ગાડર આવે છે, જો સામેથી આવે તો ધૂળ બૂળ ઉડાડશે. તો એ પહેલાં આપણે દુકાને પહોંચી જઈને હવે ઓલો કોમ્પ્યુટર સાફ કરવાનું, તો કોમ્પ્યુટર ખોલું બરોબર, તો તમને બતાવું. તો ભાઈ દુકાન આવી સૌથી પહેલું કામ આપણો પંખો શરૂ કરવાનો છે, એ તો કરી દીધું છે. અને હવે સૌથી પહેલા છે ને કોમ્પ્યુટરને છે ને બધું ખોલવું પડશે. જો ધૂળ સડી ગઈ છે ને 15 દિવસની અંદર હું બ્લોઅર મશીન મારું છું, તો પહેલાં તો આપણે બધું ખોલવું પડશે. મોબાઈલ ચાર્જિંગ થાય છે અને બોલાતું છે નહીં અત્યારે, કારણ કે શરદી થયેલી છે. તો કાંઈ વાંધો નહીં, હું ખોલીને તમને બતાવું. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને પહેલાં તો ધૂળ છે ને ભાઈ, આ બધી ધૂળ સાફ કરવી પડશે. તો ભાઈ જો ધૂળ ન ઉડે એટલે મેં મોઢે બાંધી દીધું છે, કારણ કે આપણે કરવાની છે કોમ્પ્યુટરની સાફ સફાઈ. તો આ સ્ક્રૂ ડ્રાઈવરના મદદથી આ બોલ ખોલવો પડશે. બહુ કડક થઈ ગયેલો છે, કેમ કે હમણાંથી ખોલો નથી એટલે કાઢી તો નાખ્યું મેં બધું અંદરથી. આ ખોલવાનું છે અને એક બોલ મૂકી દીધો છે, પણ એક હાથે ફાવશે નહીં એવું લાગે છે મને. અને ખોલીને પછી બહાર લઈ જવાનું છે અને બ્લોઅર મશીન મારવાનું છે. જો ભાઈ ખુલી ગયો ભાઈ, ધૂળ ન ઉડે ને એટલે, કેમ કે એક તો શરદી છે ને એમાં રજ ઉડે એટલા માટે. તો ખોલીને તમને બતાવું. ટણ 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 પંખોનો અવાજ આવતો હશે ભાઈ તમને. અહીંયા મેં ઢાંકી દીધું છે ધૂળ ન ઉડે એટલે, અને પંખો શરૂ છે એટલે અવાજ આવશે. તો ધૂળ છે ને જામી ગઈ છે તો ઉડે, તમને ઝીણી ઝીણી બતાવે આ ધૂળ છે બધી. તો એ છે ને હું બ્લોવર મશીન મારીને સાફ કરી નાખું, કારણ કે છે ને એટલે કંઈ વાંધો નથી, પણ 15-20 દિવસે સાફ કરવું જરૂરી છે. તો ભાઈ જો ધૂળ કેટલી બધી નીકળી છે ને અમારો દુદાભાઈને સપોર્ટથી અમારો વિડીયો બની ગયો છે. કાં દુદા? આવ્યો આવ્યો. હવે આને છે ને અંદર પેક કરી નાખો, બધું ખુલ્લું છે ને, એમને માથે ધૂળ ન ઉડે એટલે માથે બાંધી દીધું મોઢેથી, પછી મેં માથે બાંધ્યું. હવે આને પેક કરી દો ને બ્લોઅર મશીન મૂકી દો અંદર. ને શરદી થઈ ગઈ છે એટલે રજ ઉડે છે તો ખોટો પ્રોબ્લેમ પડે. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બને. તો ભાઈ પછી કઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો, પણ અત્યારે તમને બતાવી દઉં કે મેં શરૂ કરી દીધું છે. અને જો અત્યારે તો હા હા, આવો આવો હો ભાઈ. તો જો આ શરૂ થઈ ગયો કમ્પ્લીટ ને પાછળથી ભાઈને આપણી ફરમાઈશ આવી છે, બોલાવે છે, તો હું જાતો હોઉં. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને એક ફોનમાં ચાર્જિંગ મૂકેલો છે અત્યારે. અને જો ભાઈ થઈ ગયું છે કમ્પ્લીટ શરૂ, બરોબર? તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ હવે 10 વાગવા આવ્યા એટલે દુકાન વધારી દઈ. તો પહેલાં તો પંખો બંધ કરી દો અને ભાઈ પહેલાં તો કોમ્પ્યુટરને શટડાઉન કરી દો. કોમ્પ્યુટર શરૂ છે અત્યારે, 10 વાગવા આવ્યા છે, જો 9:46 થઈ ગઈ છે. હાલો, શટડાઉન થઈ ગયું છે, બરોબર? તો હવે બધું પેક કરી દો અને પછી ભાઈ ઘરે જવાની તૈયારી કરો. તો બસ બધા દર્શન કરજો. જય શ્રી રામ, જય માતાજી, મારી જેમ, બરોબર? એ ભાઈ પછી ભાઈ એમને આજે કોમ્પ્યુટર સાફ સફાઈ કરી નાખ્યો છે, એટલે હું છે 15-20 દિવસ હું સાફ સફાઈ કરી જ નાખું એટલે સારો રહે. હમણાં પછી મેં નવું રખાવ્યું, જો આ બધું નવું લીધું હતું, જો આ નવું મધરબોર્ડ છે, આખું પીસી અલગ કરાવ્યું, આ નવું છે, બે વસ્તુ નવી છે. એટલે મને કીધું ક્લીન કરીને રાખો ને, એટલે મામા છે બહાર જો બહાર નીકળી મેં બહાર ગેલેરી રહીને એમાંથી ધૂળ બહુ આવે, એ ધૂળ ઉડીને બધી અંદર જાય ને રજ, એટલે ખરાબ થઈ જાય વારંવાર. જો ને હજી સવારે નહીં, હમણાં તમને બ્લોગ બન્યો હમણાં સાંજના ત્યારે જો સાફ કર્યું ને કેટલી બધી ડસ્ટ જામી, કેટલી બધી ધૂળ થઈ ગઈ, ઘડીક ઘડીક થોડી વારમાં બહુ જામી જાય એમ. તો કાંઈ નહીં ભાઈ, આપણે બ્લોગ એન્ડિંગ કરીને તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી, ને મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય ને જય માતાજી.